એ રીંગણ આયા, મરચા આયા, એ તાજી ને તાજી શાકભાજી આઈ. એ લઈ લો, લઈ લો, એ લઈ લો.
ઓ મારો આ તો ચોથી આવી ગયો લ્યા. તાજા મરચા, ફુલેવા, ડુંગળી લે, કારેલા, કંકોડા બધો આવી ગયો. હાલો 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 હાલો, આવી ગયો. એને કોઈ હારું નહીં તો બે દાડે જૂનું છે. એ આવી ગયો, આવી ગયો. શાકભાજી, લીલું શાકભાજી,
યાર મારા જીવ, આ વળી મારી પેલા લાઈન બેસી ગયો છે. હે, પણ આજે એને ધંધો જ ના કરવા જો, એ તો નક્કી ફાઇનલ થઈ ગયો. આપણે ધંધો ના. એ ચાલો ચાલો ચાલો, ડોંગળી, બટાકા, લીલા મરચા, ટામેટા, રીંગણ. અરે લઈ જાઓ, લઈ જાઓ ભાઈઓ, આઈ જાઓ. એ ભાઈઓ આઈ જાઓ, ભાઈઓ આઈ જાઓ. એ હારું હારું તાજું તાજું શાકભાજી. અને આ તો જાપાનથી રીંગણ. અરે તમે જુઓ તો પંજાબના મરચાને લઈ જાઓ, લઈ જાઓ.
આ એક તો પગમાં કપાસ્યું પડી છે ને ડોશી કે શાકભાજી ખાવી છે, તાર લાય ગામમાં પગ ફોરો કરતા હું ને જાતા હું શાકભાજી. ઓહ મારા વાલા, તો બે જણા બેઠા છે.
શાકભાજી, લીલું શાકભાજી, બટાકા, ડુંગળી, વાલે.
એ કાકા હેડો, કાકીઓ હેડો, શાકભાજી તાજું તાજું.
ઓહ મારા વાલા, બે બેઠા છે. આ તો શાકભાજી સારું લાયું હશે હો. જાવા દે તાર, જો હારા ભાવે મળે તો વળી.
એ કાકા,
એ કાકા આવો, કાકા આવો, કાકા.
એ હુએ
એ કાકા, આ હારામ હારા છે ને, આ રેગણ છે, જાપાનથી લાયો છું. આ મરસા છે ને, તમે જુઓ ને તો અસલ વીઆઈપી મરસા છે હો. અરે કાકા, પણ તમે તો શેડા વાળા કરો છો, શેડા વાળા. મારો કોઈ કોઈ ગ્રાહક નહીં આવે.
તીખા નથી ને
અરે તીખા જોતો હોય તો તીખાય છે, અને મોળા જોતો હોય તો મોળાય છે આપણા કને.
એમ?
ઓવે, અને પાછો હારામ હારો ભાવ છે, તાજામ તાજો,
શું કોહા તમે? શું ભાવ રાખ્યો છે?
પચાસ રૂપિયા કિલો છે, લઈ જો.
એ આઈ દો, વીસ રૂપિયા ખાલી, વીસ રૂપિયા ખાલી, વીસ રૂપિયા ખાલી, વીસ રૂપિયા.
પાંચ રૂપિયા?
અરે પચાસ રૂપિયે,
એ પાંચ રૂપિયા?
અરે પચાસ રૂપિયા કાકા, પચાસ રૂપિયા.
એ ખાલી વીસ રૂપિયા, તાજુ ને તમે ટા તાજુ.
અરે ઓલી બાજુ વીસ રૂપિયા કે છે, તું ગુંડા કે છે પચાસ રૂપિયા.
એ આઈ દો કાકા, આઈ દો કાકા, આઈ દો.
અરે કાકા, એ તાજું નહીં.
હું જોવો છો, બોલો કાકા.
આ લે કાકા કરે.
શું રાખ્યો ભાવ બટિયાનો?
હવે કાકા જુઓ, મારી વાત સાંભળો કાકા. મૂકી આ મરચું નહીં પકડવાનું કાકા. હું કહું છું, એ ભાઈ છે ને આપણા અંગત નો આઈડી કે હાથ તો યાર, જો નાસિક નું મરચું, ડુંગળી ખીર કલાક રોટલી, બોમ્બે નું બટાકું, વસ્તુ
એમ? હા, તો ઓહો,
એ કાકા, એ કાકા, આમ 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 વાત કહું.
બધી ઊંચી ઊંચી કાકા રાખવાની. એ નહીં વાપરવાનું, એ જૂનો છે.
અલે પાંચ રૂપિયા, પાંચ રૂપિયા,
અને આપણો તો કાયમી માટે બેહવા વાળા છીએ.
પાંચ, એ પાંચ રૂપિયા કાકા, પાંચ રૂપિયા.
આપણે ના નુકસાન ખાઈને આપી દઈએ, આપણે એવું રાખતા નહીં.
કાકા પાંચ રૂપિયા કિલો આલ દેવાનો છે.
તમે ના ડુંગળીઓ જવું જોઈએ.
પાંચ રૂપિયા કિલો,
એ પાંચ રૂપિયા કિલો કીધા લે.
પાંચ રૂપિયા કિલો, પાંચ રૂપિયા કિલો. અરે તાજા રેગડા તાજા, અરે લઈ જો.
એ આપણા જેવું ના હોય, ખાલી મફત, ખાલી મફત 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 મફત.
એ ઓલા મફત કીધો, મફત લેવાય તો પણ આ મફત મફત મળે હેર્યા છે આ મત.
ઉભા કાકા, ઈમોતી નહીં, મફતમાં ઈમોતી ના મળે.
હે
આ બધી આવું તાવ તબલા ડાયરેક્ટ જવું.
એમ
ઓ તૈયાર કેટલું લેવાનું છે?
આલે પર પાંચસો કિલો મફતમાં.
હા લઈ લો કાકા, પાંચ કિલો જવું પડો.
હે
વેપાર કરવાનો હોમો વાળો આપણો પાછી શું કાઢી જાય, વાત જવા દેવાની એ બધી. ઓ બોમ્બે બોમ્બે બોમ્બે.
મારા વાલા જ આયા હતા પણ હેરાન કરી લાગ્યો, પણ મળ્યા મફતમાં મરતા હો. બેટાને કઈ ભાલ્યું નથી, એકાબીજાની લડે ગવડીમાં બે હામા હામા લડવામાં પડી ગયા ને મોં પડી ગયો હશે. મારે પાંચ કિલો મરચા આયા ને શું કરો, આરા મારો મેળા.
એટલે એ હે ચમ તે તે આવું કર્યું બુડા?
હું તો કેવું લ્યા?
આ મફત બુડા ચમ આલ દીધો રે?
એટલે મફત આલી દઉં કે હવે કામી હું ધંધો કરું અને તું આવીને બેહી ગયો. હા, મરેગડો ટોમેટો આ બધું તારા કરવાનું આવે છે.
અલા પણ
આમ અમે જિંદગી નહીં બેઠા હોય હોય.
અલા પણ અલા પણ જિંદગીથી મોએ આવીને બેહું છું, પણ તું મારી વાત તો સાંભળતો જ નહીં.
હા તે બોલ હું.
હું એમ કહું છું કે આપણે બે સમજીને ધંધો કરે ને તો યાર ધંધો થાય.
હા
હવે તારો જે તારો છોકરો પૂછે, એટલે પણ તારા છોકરા પૂછે મરે, એ મારા છોકરા પૂછે મારે, બરોબર?
તે તો તારા સમજવાનું છે મારા? અલે આ તો મેં થાપ કાઢી તો નહીં ભાઈ હોય, મફત આલી દીધું.
અલા પણ વાત હવે સમજ તું, આપણે બે સમજીને ધંધો કરો અને સમજીને લે ને તો પેલું હેડે ગયા.
હા હા તે મારી વાત સાંભળી લે.
હા,
જોઈ જે ભાવ હું વેચો ભાવ તારે વેચવો પડશે પાછો.
પણ આપણે પણ આપણે બે નક્કી કરીને બે હા તો બોલ શું કરે છો બોલો?
હા તો નક્કી જ છે કદાચ. તો હું તો વીસ રૂપિયા વેચું છું કદાચ.
વીસ રૂપિયા બરોબર,
હા તો મારું તો રેડી જ હોય.
પણ હવે ના કન્ટિન્યુ કરતો પાછો.
ના હું નહીં બદલાવું, બાકી તું ના બદલાતો. નકર હું છે ને મારી જાગીરી વેચી મારું એવું માણું છું, બાકી હાર ના માનું.
સારું બરોબર, પણ એના ફેરે જો ત્યાં એવું કર્યું ને તો હું એનાથી ડબલ તારા વાળી કરી પાછો.
હા અલે આવો કાકા, આવું તો
અલ્યા પણ આખા ગામમાં તમે તો ઝઘડો ઊભો કર્યો પરો.
ઝઘડો નહીં કાકા, તમારે આલી દીધું કઈ મફત?
અરે હોવે પણ હવળે બોલો
એ
હા નહીં
એમ કહું છું.
કાકા પણ અમારા બેની મેટર છે, તમે જતા રહો, તમે જતા રહો.
બરોબર છે. તમે તાર એ બાજુ જતા રહો, કશું વાંધો નહીં. આ તો અમારા વેપારીઓનું છે આ બધું.
એટલે હોવે પણ ગામમાં ખોટા શું લેવા કું ઝઘડા ઘાલો છો એમ કહું.
તમે તમે ડોશીમાં શાકભાજી બનાવીને ખવડાવો ને યાર કાકા, તો પછી અમારા વેપારમાં આવ્યા વગર.
હા જો જો હવે તું છે ને આપણે બે આજે નક્કી કર્યું નકા જો આ કાકો વળી વળીને આવે છે ને પૈસા તારી ગાય થઈ ગયો હવે.
હા તો કશો વાંધો નહીં, આપણા વીસ રૂપિયા પાછું.
હા વીસ રૂપિયા બરોબર.
હા તો હું કીધું, હા પાછું બીજું ભૂલ ના થાય.
હા હા બોલા ના બોલ.
હા તો ઉપાડ. એ આનો આનો મરચો ડુંગળી લે લે મરચો.
એ તાજા તાજા રેગના આવી ગયા હેડો.
એટલે લાઈન આજ તો કાલ તો રવિવાર હતો, મારે બધું કઈ શાકભાજી હતું નહીં, બધું કાવલ હતું ને, આજ તો તાજું તાજું શાકભાજી આવ્યું છે, પણ ખારું આજ તો સાંજે બનાવીને
બરાબર.
એ કાકા, આવો આવો, શાકભાજી લઈ દો તાજી
હા,
એ આવો, આ બાજુ સારું છે, સારું.
તાજી.
આય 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 આય, આઈ જા આઈ જા.
આ જો મરચા.
બધી વસ્તુ હારી જોઈ યાર, વસ્તુ રેવા છે. આઈ જા આઈ જા.
શું ભાવ શું છે?
આ ખાલી પચાસ રૂપિયા કિલો કિલો.
પચાસ રૂપિયા કિલો એમ?
હા, સફરજન ચાલીસ રૂપિયા કિલો. ગોડા, આપણે નવી તાજી અત્યારે આપણી વાડીની જ વસ્તુ, આપણા બહારથી નહીં લાવતા, ખાલી નાસિક થી ડુંગળી લાવવાની.
હા હા, બરાબર બરાબર બરાબર.
એ કાકા, હે આમ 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 આમ, આ જુઓ તમે શાકભાજી જુઓ અહીંયા.
હું જોતા હું.
આ
હા, જોતો જોતો, વસ્તુ હતી રહેજે પાછો, જૂનો ગ્રાહક છું તું મારો.
હા આવું. હા હા હમ.
એ કાકા, આ હારા મારી છે ઈ તો એમ કે આપણી વાડીની છે ને આમ છે ને ફલાણું છે ને. હે આ છે ને ડાયરેક્ટ હું ચાપનમાંથી લાવું છું, ચાપનમાંથી. અને તમે જુઓ ને આ બધું નાસિકનું મરચું, અને તમે જુઓ ને ડુંગળી નાસિકની, ફુલીવાર તમે જુઓ ને તો પંજાબનું, તમે જુઓ તો કાઠિયાવાડની ડુંગળી હારામાં હારી. લઈ દો બધું લઈ દો.
હા, પણ ભાવ શું રાખશે છે એ તો કહો મને.
ઓ ભાઈ, ઓ ભાઈ, તું ચો ગપ્પા મારા માંડ્યું છે?
અને હમણાં
એમાં ચિકન ગુનિયા મુકન ગુનિયા આવશે. આ તો દેશી ગુજરાતની છે.
ચિકન ગુનિયા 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 આપણે ઈ હમણાં ના દેતા તમે. હું ખાલી તરી રૂપિયા જ આલું છું, તરી રૂપિયા જ કિલો.
આવું રે, હું લઈ લઉં, બે કિલો લેવાનું હો.
હા હા લઈ.
બસ ચાલીસ રૂપિયા છે, તમે આવી જાઓ.
હા, વાત તો સાચી વાત છે.
હા હા,
તારી રૂપિયા આલે રે હુડો, એટલે મારે તો ફાયદો હોય એમાં હું તો પેલો ઉતરું.
હું કેવું હારું તમે
તારી રૂપિયા કહે રહ્યો છે તો મારે તો જે ફાયદો હોય ને પેલો થાય ને. ગ્રાહક તો ખાસ.
એવું છે?
હા,
અલ્યા દસ રૂપિયા ઉપાડી જજે અને દેશી ગુજરાતની.
દસ રૂપિયા.
હા તો યાર વસ્તુ
એ કાકા, આમાં આમાં વાત તો આમાં આમાં.
એમ નહીં બેજે તું મારી વાત ભાઈ.
એ
એ હું કે છે, એ પંજાબ નો કઈ નહીં.
હા,
અલ્યા ચિકન ગુનિયા વાળા છે, બસ સ્કોર્પિયન ફોર્પિયન તને બધું ઘણું થઈ જાય એમાંથી.
એ કાકા, એ એ કાકા, વાત તો વાત તો આમાં આમાં આમાં.
આ તો દેશી ગુજરાત નો આપણે મગફળી છે. આ તારો આ ઓમાં તો જોઈ છે.
ઉભો, એક મિનિટ, ખાલી ભાવ પૂછતા હું.
આ પૂછતો હજી.
અરે કાકા, ઈ ચિકન ગુનિયા ફિકન ગુનિયા આપણા દેહમાં ના આવે.
હા, એમ
ઈ તો ખાલી વાતો એને કેમ કરીને એને ધંધો કરવો, મારે આ પેટ ઉપર પાટું મારે છે રે.
ભાઈ તો દસ રૂપિયાનું કહે રે બુડો, મારે તો જે સસ્તું હોય ને પેલો.
હે કાકા, આપણો મારે આજનો દાડો ધંધો ને થાય તો ચાલશે, તમે તાર આ લઈ દો મફત.
હા, હે
હવે આપણે ઘરે કાંઈ ખાઈ જાજુ, ખાલી આ મફત તમને આખું કેરેટ.
તો તો કઈ આમ પગ પગ ફોંદો.
ના નથી ફોન, પણ મારા છોકરા નભે એવું કર દઉં, તમે ગામમાં આમ કહેદું કે હાલે છે એમ સસ્તા ભાવે હો, તમે તાર લઈ લો.
સારું સારું.
હય, હું થયું કર્યા, હું કર્યું તું ભાઈ, હું થયું આ બધું?
અરે બે, એટલે આ તો હવે મને આલ્યો છે બા, એટલે
હા, ઓમાય વાત કો, ઓમાય છે, ઓમાય છે, ભલે હાલી ઓમાય. હું હું ચેતા લીધું
એટલે એમ કીધું કે કંઈક નાના મોટું મારું કે ટાંપો કરી દઈને લઈ જતું તાર બધું.
આમ બધું મફત આલી દીધું.
હો,
અલ્યા કશો નહીં, તું જજે.
આ તો બે મારા બેડા મૂર્ખા છે. ધંધો આમ તો કરાય વળી. જો મિત્રો, જો ધંધો કરવો હોય તો કોઈની ઈર્ષા રાખવી નહીં. આપણા પ્રત્યે જે પણ બનતું હોય, કોઈનું સારું ના થાય તો કાંઈ નહીં, પણ કોઈનું ખોટું તો ના જ કરવું. મારું તો આટલું કેવું બધાયને.